પર્યુષણ જૈન સમાજનો સૌથી મોટો ઉત્સવ મનાય છે. તપ, ત્યાગ અને આરાધનાનો માહોલ પર્યુષણ પર્વમાં જોવા મળે છે. ત્યારે શ્રી સ્થાનકવાસી મોટા જૈન સંઘ દ્વારા વિરાણી પોષદ શાળામાં પર્યુષણ પર્વના પાંચમા દિવસે મહાવીર જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દરેક ઉપાશ્રયમાં આજના દિવસે વ્યાખ્યાન થતા હોય છે. માતા ત્રિશલા દેવીને 14 સ્વપ્નો આવ્યા હતા, તેની જૈનો દ્વારા ઉછામણી કરવામાં આવે છે. પૂજ્ય સમાધિજી મહાસતીજીના સાનિધ્યમાં સ્વપ્નોની ઉછામણી કરવામાં આવી. તેમાં વિવિધતાસભર તપ લેવાયા, જેમાં મોબાઈલનો ઓછો ઉપયોગ, આબિલ કરવા, ઉપવાસ કરવા, એકાસણા કરવા જેવા તપ લેવાયા હતા. આ તકે પ્રમુખ હરેશ વોરાએ અબતક મીડિયાના મેનેજિંગ તંત્રી સતીશ કુમાર મહેતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
હરેશભાઈ વોરા, હું શ્રી સ્થાનકવાસી જૈન મોટા સંઘના પ્રમુખ છું અને આજે અમારે ત્યાં મહાવીર જન્મોત્સવનો કાર્યક્રમ હતો, કારણ કે દર પાંચમા પર્યુષણે દરેક ઉપાશ્રયની અંદર મહાવીર જન્મોત્સવનો કાર્ય ઉજવાતો હોય, એના વિશેનું વ્યાખ્યાન થતા હોય. પરંતુ આ વખતે અમે અમારા પૂજ્ય સમાધિજી મહાસતીજી અત્રે બિરાજે છે, એમના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવાનું નક્કી કરેલું અને બધાનો ખૂબ સાથ અને સહકારથી ખૂબ જ સુંદર રીતથી આજે ઉજવવામાં આવ્યો. અને અમારે ત્યાં જે સ્વપ્નાની ઉછામણી થતી હોય છે એ અમે ઉછામણીની અંદર તપથી ઉછામણી કરેલી છે. દરેક બધા જ જાતના તપ કે ભાઈ મોબાઈલનું નહીં વાપરવાનો, પછી એમ કે ઉપવાસ કરવાના, આંબીલ કરવાની, એકાસણા કરવાના, એવા વિવિધતા સભર બધા જ આજે તપના પચખાણ લેવાના છે. અને ખરેખર ખૂબ અમને આનંદ અને ગૌરવ છે. અને એમાં પણ વધારે મને ગૌરવ એ છે કે વિરાણી પૌષધ શાળામાં અમારા ટ્રસ્ટી શ્રી ભાઈ શ્રી સતીશભાઈ મહેતા, એટલે કે અબતકના ઓનર છે, અને એને અમારે ત્યાં છે, અમારા ટ્રસ્ટી છે, એનું એક મને વિશેષ ગૌરવ છે. અને એમનો પણ પૂરતો સહકાર હંમેશા, જ્યારે અમારે કાંઈ પણ હોય તો એ તુરંત જ કોઈ પણ કામમાં કોઈ દિવસ કોઈ ના નહીં, એવા અમારા સતીશભાઈનો પણ હું આ તકે ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું. નાટક જે ભજવવામાં આવ્યું હતું મહાવીર જન્મોત્સવને અનુલક્ષીને જ હતું અને મહાવીર જન્મોત્સવના અનુલક્ષીને વિવિધ પાત્રો એની અંદર બધા લાવીને અને બીજું કે જે સ્વપ્ન આવતા હતા એ સ્વપ્નને વિશે વિશેષ માહિતી આપતું બધી અંદર વિવિધતા હતી.